ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ છન્નુંના ઘટાડા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ સાઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, મજાની વાત એ છે કે આજે ન્યૂયોર્ક કોટન વાયદો ઘટે છે, પરંતુ આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો અત્યારે સાત વાગ્યે ચારસો રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજારની આસપાસ ચાલી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી આ ન્યૂયોર્ક કોટન વાયદામાં સતત ઘટાડાનો દોર યથાવત રીતે આગળ વધતો હોય આપણી રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદા તેમજ હાજર બજારમાં પણ ઘણો બધો ઘટાડો છે તે ન્યૂયોર્ક કોટન વાયદો ઘટવાને લીધે જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ્સ આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસોની આસપાસ માંડ માંડ વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવો છે તે આજની તારીખે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.